ડભોઈ શહેરમાં ચાર દિવસમાં પચાસથી વધુ લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભર્યા, રહીશોમાં ભારે રોષ ફેલાયો છે. જ્યારે જે શહેરમાં રખડતા કૂતરાઓ માટે નગરપાલિકાની ઉદાસીનતાના બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ શહેરમાં ઠેર ઠેર રખડતા કૂતરાઓના ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યા છે. લોકોને કૂતરાઓએ બચકા ભર્યા બાદ તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ચાર દિવસમાં પચાસથી વધુ લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભરતા તમામને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રખડતા કૂતરાઓના ત્રાસને લઈને શહેરના રહીશોમાં નગરપાલિકાની ઉદાસીનતાના બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે ડભોઈમાં રખડતા કૂતરાઓના ત્રાસને લઈને તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા રખડતા કૂતરાઓનો ભોગ રહીશોએ બનવાનો વારો આવ્યો છે. ત્યારે શહેરમાં કૂતરા કરડવાની ઘટના યથાવત, રહીશોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો છે. છેલ્લા ચાર દિવસમાં પચાસથી વધુ ઉપરાંત લોકોને કૂતરા કરડવાનો બનાવ બનવા પામ્યો છે. કૂતરા કરડવાના બનાવો સરકારી હોસ્પિટલમાં નોંધાયા છે. ઇજાગ્રસ્તોના નામ હર્ષભાઈ મુકેશભાઈ રાણા, રાણાવાસ, ઉંમર વર્ષ દસ, ગોપાલભાઈ ચંદુભાઈ પાટણવાડિયા, રહેવાસી વસઈપુરા, ઉંમર વર્ષ પચાસ, સંજુભાઈ બાલાભાઈ તડવી, રહેવાસી ડભોઈ, ઉંમર વર્ષ ત્રીસ, હેંજાનભાઈ સાજિદભાઈ શેખ, રહેવાસી ડભોઈ, ઉંમર વર્ષ વીસ, ઠાકોર લકીબેન નર્મદા પ્રસાદભાઈ ઠાકોર, રહેવાસી ડભોઈ, ઉંમર વર્ષ સાઠ, અનસોયાબેન પરસોત્તમભાઈ વસોવા, રહેવાસી લુણાદરા, ઉંમર વર્ષ પચાસ, તોફિકભાઈ મેમણ, રહેવાસી ડભોઈ, ઉંમર વર્ષ પચીસ, હસનભાઈ મુન્નાભાઈ મંસૂરી, રહેવાસી ડભોઈ, ઉંમર વર્ષ ત્રીસ, સાહિલભાઈ તોફિકભાઈ ટોલનાવાડા, રહેવાસી કડિયાવાર, ઉંમર વર્ષ પંદર, ભાસ્કરભાઈ રણછોડભાઈ પટેલ, રહેવાસી ડભોઈ, ઉંમર વર્ષ ચાલીસ, ઋત્વિકભાઈ રાજુભાઈ બારિયા, રહેવાસી ડભોઈ, ઉંમર વર્ષ વીસ, હર્ષિલ ભરતભાઈ કહાર, રહેવાસી સુરત ફળિયા ડભોઈ, ઉંમર વર્ષ દસ, અલ્તાફભાઈ રાઠોડ કાદરભાઈ રાઠોડ, રહેવાસી ચેનવાડા, ઉંમર વર્ષ પંદર, સેનાજબેન કાદરભાઈ તાઈ, રહેવાસી તાઈવાડા, ઉંમર વર્ષ પચીસ, હિતેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા અંકોટી, ઉંમર વર્ષ સત્યાવીસ. આ ઉપરાંત ચાર દિવસની અંદર પચાસથી વધારે લોકોને કૂતરા કરડવાના બનાવ બન્યા છે. વહેલી તકે નગરપાલિકાના વહીવટી તંત્રને લાગતા વળગતા અધિકારીઓ વહેલી તકે તાકીદ કૂતરાઓને પકડી કોઈ જગ્યાએ ચોક્કસ કોઈ આયોજન કરવામાં આવે તેવી નગરજનોની માંગ છે.